અમદાવાદમાં રીક્ષા ચાલકોની હડતાળની નહીવત અસર અમદાવાદમાં જોવા મળી છે. અમદાવાદમાં સવારથી જ રાબેતા મુજબ રિક્ષાઓ દોડતી જોવા મળી છે. કેટલાક રિક્ષા ચાલકો હડતાળ અંગે અજાણ હોવાનું પણ સામે આવ્યું. બે લાખ રિક્ષાના પૈડા થંભી જશે તેવો દાવો કરવામાં આવ્યો હતો. તેની વચ્ચે હડતાળનું જે એલાન કરવામાં આવ્યું હતું, રિક્ષા યુનિયનોની જાહેરાતની કોઈ અસર રસ્તા ઉપર જોવા નથી મળી રહી. રિક્ષાઓ વહેલી સવારથી જ રાબેતા મુજબ દોડી રહી છે. કેટલાક રિક્ષા ચાલકને તો ખબર જ નથી કે આજે રિક્ષાની હડતાળ હતી કે કેમ. તો હડતાળ અંગે જ અજાણ હતા રિક્ષા ચાલકો તેવું પણ ક્યાંક સામે આવ્યું છે. બે લાખ રિક્ષાના પૈડા થંભી જશે તેવો દાવો કરવામાં આવ્યો હતો. તેની વચ્ચે પોલીસ ખોટી રીતે હેરાન કરતી હોવાના આરોપ સાથે હડતાળનું એલાન કરવામાં આવ્યું હતું. રિક્ષા યુનિયનોની જાહેરાતની કોઈ અસર અમદાવાદના માર્ગો ઉપર જોવા નથી મળી રહી.
આજે અમદાવાદમાં રિક્ષા ચાલકોની હડતાલ છે. એક બાજુ રિક્ષા ચાલકોની હડતાલને પશ્ચિમ અમદાવાદમાં મિશ્ર પ્રતિસાદ મળી રહ્યો છે, પણ બીજી બાજુ જે સંગઠનો છે તે રિક્ષા ચાલકોને સમજાવી રહ્યા છે કે આજે રિક્ષા ચાલકોની હડતાલ છે. આ હડતાલની પાછળનું કારણ છે, તેમનો આરોપ છે કે અમદાવાદ પોલીસ ખોટી રીતના હેરાનગતિ કરે છે, ઓટો રિક્ષાને ડિટેન કરે છે, ખોટા દંડ લેવામાં આવે છે. છેલ્લા ત્રણ દિવસમાં ત્રણથી ચાર હજાર રિક્ષાઓને ડિટેન કરવામાં આવી છે. જે રિક્ષા ચાલકો રસ્તા ઉપર નીકળે છે તેને બીજા રિક્ષા ચાલકો રોકી અને પેસેન્જર હોય તો તેને ઉતારી દેવા માટે સમજાવી રહ્યા છે. તેમનું કહેવું છે કે તમામ લોકો આ હડતાલમાં જોડાય. કદાચ તેમના હડતાલનો મેસેજ કેટલાક સુધી પહોંચ્યો નથી, તેને કારણે જે રિક્ષા ચાલકો રસ્તા ઉપર નીકળી રહ્યા છે તેમને અહીંયા હેલ્મેટ સર્કલથી આગળ મેમનગર પાસે આ બીજા જે ઓટો રિક્ષા ચાલક એટલે કે સંગઠનના લોકો છે તે રોકી અને સમજાવી રહ્યા છે કે તેની હડતાલને તેઓ પણ સમર્થન આપે. કેમેરામેન કરણની સાથે ભૌમિક વ્યાસ, ABP Asmita, અમદાવાદ.
સીપી સાહેબ દ્વારા જે જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે અને છેલ્લા બે દિવસથી, આજે ત્રીજો દિવસ છે, જે રિક્ષા ચાલકોને, નિર્દોષ રિક્ષા ચાલકોને હેરાન પરેશાન કરવામાં આવ્યા છે, તે એના અનુસંધાને અમે આ હડતાલનું એલાન આપ્યું છે. કારણ કે જોવા જઈએ, સીપી સાહેબે કીધું કે ભાઈ, જે નીતિ નિયમથી ના ચાલતા હોય રિક્ષા ચાલકો, હમણાં બે ત્રણ બનાવ બી બન્યા કે જેમાં ડોક્યુમેન્ટ કમ્પ્લીટ ના હોય, આવા રિક્ષા ચાલકોને મેમા ફાડે એમાં અમારે કશો જ વાંધો નથી. પરંતુ એવા નિર્દોષ રિક્ષા ચાલકો જેમની પાસે લાયસન્સ હોય, ડોક્યુમેન્ટ કમ્પ્લીટ હોય, એવા રિક્ષા ચાલકોને જ્યારે પકડવામાં આવ્યા ત્યારે અમે ખૂબ જ આ વસ્તુને વિરોધ કરીએ છીએ કે આવું થવું જોઈએ નહીં. કેમ કે એવી ટ્રીટમેન્ટ કરવામાં આવી છે આ ડ્રાઈવરોને પકડી પકડીને, જેમ ચરસ, ગાંજો, અફીણ લઈને જતા હોય અને પકડીને પોલીસ સ્ટેશનમાં લઈ જવામાં આવ્યા, એમની પાસે જામીન માંગવામાં આવ્યા, ત્યાં પૈસાની માંગણી પણ કરવામાં આવી. તો આમ દરેક પોલીસ સ્ટેશનને જ્યારે ટાર્ગેટ આપવામાં આવ્યો હોય તો એમના ટાર્ગેટ પૂરા કરવા માટે થઈને નિર્દોષ રિક્ષા ચાલકોને જે આ રીતે હેરાન કરવામાં આવ્યા છે, આને અમે સખત શબ્દોમાં વખોડીએ છીએ. અને ગઈકાલ અમે બપોરે બાર વાગે તમામ અમદાવાદ શહેરના વિવિધ યુનિયન સંગઠન સમિતિના આગેવાનો ભેગા થઈ અને નિર્ણય કર્યો હતો અને સીપી સાહેબને લેટર પણ આપ્યો હતો કે બાર વાગ્યા સુધીમાં સાહેબ, આ જે મેમા ફાડ્યા છે, જે ખોટા છે, ગેરવ્યાજબી છે, એને રદ કરવામાં આવે અને જે રિક્ષાઓ પકડી છે એને છોડવામાં આવે. આ નહીં કરવામાં આવે તો રાતે બાર વાગ્યાથી અમારી હડતાલ શરૂ થશે. તો આજે અમારી હડતાલ છે.
રિક્ષા
હું રિક્ષા ચલાવું છું. આખા દાડામાં બસો અઢીસોનો ધંધો થાય. હવે ક્યાંથી ગુજારણ પૂરું કરવાનું અમારે?
બહુ તકલીફ છે રિક્ષાવાળાને, એટલા દુઃખી છે ને કે અમે જ જાણીએ, મન જાણે છે.
તો શું હેરાનગતિ થઈ રહી છે?
ભાડું પણ પોલીસવાળા પહેલાં કે આ મીટર નખાવો તો આ નખાવો, કોઈ મીટર ઉપર બેસતા નહીં. પેલું નાનું મીટર સાઠ વર્ષથી ચાલે છે ને પહેલાં એ નખાવ્યું તો પકડમ પકડી ચાલુ, બધી ફરી કરીને રિક્ષાવાળાને વારે ઘડીએ હેરાન કરવામાં આવે. નાના માણસોને તકલીફ પડે છે એટલી, ખાવાના અત્યારે ફાંફા છે, એમનું મન જાણે છે. એ રોજી રોટી બચાવવા માટે કેટલી તકલીફ વેઠી રહ્યા છે.
રજૂઆત કરશો?
હડતાળ રાખે, હવે અમારે એક દિવસ બી બંધ રાખે તો કેટલી ખાવાના ફાંફા પડી જાય છે.